Maharashtra વિધાનસભા ચૂંટણીમાં કારમી હાર બાદ શુક્રવારે રાત્રે નવી દિલ્હીમાં કોંગ્રેસ પાર્ટી વર્કિંગ કમિટીની બેઠક મળી હતી. તો મીટિંગ દરમિયાન પાર્ટીના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ સ્પષ્ટપણે કહ્યું કે હવે જવાબદારી નક્કી કરવામાં આવશે અને કડક નિર્ણયો લેવામાં આવશે. તેમણે ઈવીએમ અંગે પણ નિવેદન આપ્યું હતું અને કહ્યું હતું કે સમગ્ર ચૂંટણી પ્રક્રિયાની અખંડિતતા સાથે ગંભીર રીતે ચેડા કરવામાં આવી રહ્યા છે અને કોંગ્રેસ ટૂંક જ સમયમાં તેની સામે દેશવ્યાપી આંદોલન શરૂ કરશે. આ ઉપરાંત રાહુલ ગાંધીએ પણ ખડગેને પક્ષના નબળા પરિણામોને ધ્યાનમાં રાખીને કડકથી કાર્ય કરવા વિનંતી કરી હતી. મળતી માહિતી અનુસાર કોંગ્રેસ અધ્યક્ષે ઈવીએમને લઈને કહ્યું કે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીને ચૂંટણી પ્રક્રિયાને શંકાસ્પદ બનાવી દીધી છે અને આવી સ્થિતિમાં મુક્ત અને નિષ્પક્ષ ચૂંટણી સુનિશ્ચિત કરવાની ચૂંટણી પંચની બંધારણીય જવાબદારી છે. કોંગ્રેસના ટોચના નેતાઓએ શુક્રવારે દેશની રાજકીય પરિસ્થિતિ પર ચર્ચા કરી હતી અને મહારાષ્ટ્ર અને હરિયાણાની ચૂંટણીમાં પક્ષના નબળા પ્રદર્શનના કારણોની ચર્ચા કરી હતી, જેમાં ઘણા નેતાઓએ ચૂંટણી પ્રક્રિયામાં અનિયમિતતાનો આક્ષેપ કર્યો હતો.